અલે આ તો હારું ધરો આઠમ થઈ. તે મેં કઈ કમ્પ્લીટ વાળું તૈયાર છે હું. તે તો હું એટલે પેલા ડોશીને પૂછી જોવા દે. ડોશીને પૂછીને જવું. ધરો આઠમ થઈ એટલે પીઠાઈ મેરો છે. લે આ હારું હો લે. પીઠાઈ મેરો હશે. પણ હારું પેલા ડોશીને પૂછી આવવા દે ને. હારી ડોશી મારી હારી એવી હે ને કે ના પૂછી વાત. આપણે જઈને એટલે ફટ લઈને નાત પાડી દેશી ડોશી. અલી ડોશી.
હા.
હું જાઉં?
તો.
પીઠાઈ મેરામ જવું મારે તો બોલ.
મેરા મેરા તો ની જવા ધરો આઠમ ચાલ લે.
આઈન વાળે નહીં ચાલે?
ના, ડોબો પૂછ્યો આ જો સિલાઈ પેન બધે આ ચાર મોર લેવા મોર જાહે.
આઈન વાળે.
ના ડોહા જાહે ને.
એ આ ડોહી એ મારી હારી.
ધરો આઠમ થી આજે મારે ચાર નહીં લેવાની.
પણ તારું ચેક કરું જઈ આવું પેલા પછી.
ચાલ લે ને તા હારા.
આ ડોશી જવું ડોશી.
હાર ચાલ લે તું.
આના કો આખો દાડો હું તો ખાલી હું તો તારા કંટાળી ગયો આખો દાડો નાના કો કંટાળી ગયો.
આ ચાલ લે જા.
ચાલ જવાનું નહીં તમારા લાયા હું જાઉં આખો દાડો નાના કો. ના, ના, ના.
લીએ તાર.
ના, તમે લો, તમે લો, તે તમારા લીધે.
હા, જા તાર લે.
આ તારી એ ખબર, તને ખબર, તમે લેવા આવે તો તાન, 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 લે તો તારી લીધે મારે ચાલ લેવા જવાનું થાય. ના, ના, ચાલ લેવા, ચાલ લેવા. મારે લીધે મારે ચાલ લેવા જવાનું, ના, ના. ના, જવાને મરો, મરો.
મર જા જઈને ચાલ લે.
તું મર, તું.
તાર માએ પૂછીએ જા તાર લે.
તારી માં ભૂસી હે.
જા તાર લે.
હા, ના, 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 ના. આમ બેટા બેસી ગયો અહીંયા. એમના લીધે ચાલ લેવા મને મારે જવાનું. ત્યાં મારો લુગડો બગડશે, ખબર પડતી નહીં.
અલ્યા જા હે ડોહા ચાલ લે.
મારે ડોશીનું કોક કરવું પડે હારું. અહીં પર ડોશી જે થવું થાય ડોશીનું કોક કરવું. અહીં પર જે થવું થાય, આ જે તું ઉપાય ખોઈ ગાલો તો હું હરામ ના હારું થાય. આ રાતે આવ ઘેર આવડા ચાલ લઈને જવું ને તાની એની વાત. જવું, જવું, જવું. બધું વાળ દે અહીં હારું, અહીં મસ્ત ચાલે. કોઈ ચાર નહીં, નહીં. ચાલો ના જ્યાં હોય પડવા દે અંદર. આ લુગડો બગડશે પણ. ચાલો ને બગડે જ બગડ્યા. તો હારું ચાલ લેતા આવડતું નહીં આ ડોશી ને. મને ચાર લેવા મોકલો, મને ચાલ લેતા આવડતું નહીં. ના, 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 મને ચાલ લેતા આવડતું નહીં. મને આવડતું નહીં ચાલ લેતા. તો એ આવું પડે, આવું પડે, ના, ના, આવું પડે. પીઠાઈ જવું પડે ના ડોશી હે ને. પીઠાઈ જવાનું થયું હે. આ ડોશી મારી હા હરી જવા દે તે નહીં, બહુ થઈ ગયા. મને તો ચાલવાનું હોય તો કંટાળ્યો હોય. તો રહેવા દે. એટલી થઈ રહેશે ડોશી કઈ.
ચાલવાની હેડ. ડોબા ચીટલી વાત થઈ ગઈ હેડ થોડી બહુ થઈ ગઈ આટલી ચાટલું. એ જરીકત કહે જરીકત લઈને જાઉં. ડોશી મારી હારી. ડોશી ડોશી જાઉં ફટાફટ જઈને ડોશીને કહે કુકર હેડ બધું. ઓ ડોશી, એટલી થઈ રહી છે ને?
અલે આટલી જ ચાલવાની ચાલવાની.
ના, આટલી થઈ રહી છે ને નહીં થઈ રહી?
હો, થઈ રહ્યા મૂકો.
થઈ રહી છે ને?
હો.
હાલે.
હું આવું પીઠે મેરા.
ના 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 લી.
આ માર કોમ કશું
ના લે તું યાર.
હું આવું.
નહીં આવવાનું.
ના, હું તૈયાર થઈ જાઉં.
નહીં આવવાનું તો દાંતરડું મેલે હોડા.
હું માર પિયર ના
ના ના છે આ ડોબાનું તો કઈ કરવાનું નહીં લે, અમે તો આ નથી દાંતરડું તારું.
હા જા.
જવું પડશે હવે, જોઈ આવું પછી પછી પીઠે મેરા જવું પડશે. લા જોઈ લો ડોગર બોગર ચેવી છે. ડોગર તો સારી જ છે. હવે ચિયોક ચાર વારી જાય એવું લાગે છે. તે ચિયો હશે, જોઈ આવું પેલા. બહુ વારી જાય. બહુ વારી જાય ચાર.
અરે ના ભાઈ.
ખબર નહીં પડતી.
કેમ, શું થયું એટલે?
અને મને તો આવી પડશે.
ઓ બાપા, અરે અરે.
હા, તું બોલ.
ના ભાઈ.
તું જ વારી જાય હન, ખબર નહીં પડતી.
તમારે જેવા ધોતી પડી ગયું.
અરે હા, તું બોલી જા.
મારે ધોતી પડી ગયું તમારે લીધે.
એ મારા લીધે આવ્યો હું પીઠે મેરે જવું તો સુભારી જવાય ચાર નહીં.
તો કઈ વાર જવાની?
કોકના શેતમ.
કોકના ખેતરમાં ઊંચું.
પછી આવતો નહીં.
અરે બાપા, હારું હારું હારું, હવે નહીં આવું.
નેકા નેકા નહીં.
તો હારા લોકોએ મને પીઠે જવાનું તો જવાય ના દીધો અને હારો માર ખાઈને આવ્યો તો લોકોનો. પણ અડધમાં જઈને પાછું આવવાનું થયું. પણ હારો ચિયો મળી ગયો દોઢો. હારા આપણે એના અમારે એ પણ દોઢ ચમચા બહુ.
ડોહા મેરા જઈને આવ્યો.
ઓ ડોશી, તારા બાપાનો માર ખાઈને આવ્યો આજે.
તારા બાપા કઈ ના આવ્યો?
તારા બાપાનો ખાઈને આવ્યો, તારા બાપાનો આજે.
હવારાનો મેરા નીકળ્યો ને.
તે હવારાનો મેરા નીકળે તો પણ અડધામાં તારો બાપો મળ્યો હતો વચ્ચે, તે અમે એ જ બાપાનો માર ખાઈને આવ્યો.
ચમ માર્યો?
હવારામાં ચાલ લેવાનું હતું જો, એનો માર ખાધેલો.
તે મેં ચાલતો નહીં લાવતા.
એ તમે લાવો પણ અમે માર ખાઈને આવ્યા એનું શું?
એ તમારું એક દાડા ચાલાવાની તોય માર ખાવાનો, અમારે ચાલાવાની દરરોજ તમારે ચાલાવાની દરરોજ ક્યારે ડોહા ભાઈ જશે તારી.
ત્યારે ભાઈ જાય ભાઈ જાય, તમારી ભાગ ગવાની અમારે.
પણ અમે તો ભાગ, અમે દરરોજ ચાલ લઈને આવીએ.
ડોશી બહુ બોલ ના, બહુ બોલ ના તું, હમ હમ બોલ.
ડોહા, તું ના બહુ બોલે.
તું બોલ ના તાર ડોશી હારી.
તું ના બોલે ડોહા.
ડોશી ને ડોશી રીતમાં રહેવાનું. તું મારે ઇન્ડિયાની કહેવાય બે તું તાર.
ના, મારા બાપાએ મને તો અહીંયા નાખી હે.
તાર બાપા એ આ ઉપર તો પતાના ભૂ એ નાખી દીધી. એ અમાર તમારો ઊભું રહેવાનું, તમારું શાંતિ બેસી રહેવાનું.
તાર દરરોજ તું મરી જ રહું ડોહા.
મરી જ રહો ને તમે મરી રહો.
અમે બે રહ્યો.
ના ખાવાનો ઠેકાણો નહીં, કશું ઠેકાણો નહીં, તું એ બેસી રહેવાનું આખો દાડો.
તે તું લન જા જઈને.
એ તું કે છે?
લાકડો લઈએ તે જાડો.
હું કઈ લેવા જવાનું નહીં, આ બધું પડ્યું છે તમે પડ્યું લગાડ તું.
હા, તે હું લગાડે.
એ બધું કશું ના જવાનું ને.
ખાવા માર
આ તારે મારે ખાવાનું હ.
હોભરી લે, તારા બાપાએ તો અહીં નાસી એ જ મોટા મોટી ગ્રહ મોટો ભૂલ કરી છે.
મારા બાપા જ મને નાખી ભૂલ. હારા ડોહા.
તું ડોશી.
તમે મેરે ગયો તો હવારોનો.
તે હવારનો મેરેજ જતો ને, પણ મેરેજ અડધમાં તારો બાપો મળતો એ બાપાનો માર ખાઈને આવ્યો.
મારા બાપુ જુડે હતા.
તારા બાપો જૂઠે પેલો ચાર લેવા જતો ને, ચાર લેવા એ શેતર વાળો માર ખાઈને આવ્યો.
તે શેતર વાળા મારે તો.
તા હતા ને.
મારે એવું લાગતું નહીં તને.
પછી તો તમને સમજાય મારા હવે.
ગોબા પડી
નહીં કહેતો તને, હું તને કહું ને કે તારા ને તારા બાપાએ ઉપર નાખી દીધી તને.
ઉપર નાખું તો નાખા મારા બાપુ એમ ઉપર.
ઉપર ભૂઈ નાખી તને, બોલ કોઈ કેવું તારે?
તને ઉપર નાખ્યો વારો ડોહા.
હે?
તને.
તને નાખી હે.
તને નાખ્યો.
તને.
તને.
તને તારી તને નાના કો તને એની મરો મરો નહીં.
તું મર હારા.
તું મર ને.
તું મર જા.
એ તું મર જા.
લોકો માર તમે ખાઓ, અમે ના ખાઈએ.
અમે નહીં કહેતા તમે ખાઓ, તમે અમારો માર અમે લોકોને ખાઈએ, તમે અમારો ખાઓ, બોલો.
અમે ના ખાઈએ ને તારું.
તમે ખાઓ છો ને.
હવે જુડે તો હોટલ હોટલ બધું.
તને જુડો હો.
હા, જાહેર અહીં આવું.
જાહેર અહીં વારી.
જતી તો.
જતી વારી ના જોયું હતું.
જાહેર.
અત્યારે ડોશી ને તને ઉપર નાખી, ગેરંટી મારી દઉં.
તાર બાપાએ તને ઉપર નાખ્યો.
તને નાસી તને જો.
એટલે તારો બાપો ગયો.
એટલે તો એટલે તને શેતરમાં ઉકડો કરાવે જો. એ ગયા ઘેરના ઉકડો કરવાનો છે તો અડધા ખેતરમાં જો, અડધી આમ જો પાછળ રહીને જો, આમ જો ડાચું ફેરવીને આ જો, આ અડધું તો ચાલ નહીં છોડી.
તાર માના પોદરા બધા.
એ તારી માના પોદરા.
આ આટલી ચાલ લઈને આવ્યો તારો મય.
એ આટલી ચાર તો બહુ થઈ ગઈ.
અને મેરે નાખ્યો તો પીઠાઈ.
પીઠાઈ જવાનું છે તાન. તમે તો તમે જાણો તો નતો જતો એમ કે પેલા.
તું જેનો હતો તને તો જેડો હા.
હા, તાન ડોહો જતો જ નતો.
તો તને તો તાર બાપુ
તાન તો હું પેલો ડોહાનો ને આપડે સમાન પૂંજાનો હડધા હડતો તો આમ આમ ઊંચો કરીને આમ ધડે ધડે જતા હતા અમે.
તમે તો હેડતા હેડતા જતા હતા બધે ફેરા.
એ જાઓ ને તમે જાઓ, પણ અમે એવું છે, અમે તો ખેતરમાં ધાડ્યા ધાડ મારતા હતા.
તે તમારું કોમ જ એવું તા.
તમારું કામ એવું હોય.
તમારા કરમ તૂટેલો એટલે
અમાર તૂટેલા પર તમારો આજ હોય ને એટલે તમે એટલે એટલે તમે અત્યારે હોમું હોમું બોલો.
હા, જા તું ડોહા જા અહીં.
અને હોમું હોમું ના કહો, હોમું હોમું.
ડોહા જા અહીં.
હોમું હોમું ના હોમું હોમું આખો દાડો હોમું હોમું બોલ બોલ. બોલ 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 બોલ.
જા અહીં.
હા ના.